આ ભજનમાં જવાનું મોડું સારું, ફટાફટ જવું પડશે. ક્યાં કરતા હતો? જંગલમાં, જંગલમાં જવું જ પડશે. ફટાફટ જંગલમાં જવું.
જાવું છે.
મારે જાવું છે.
એ ભોણા મામા.
એટલે હેડ કે ભજનમાં આમ.
હેડ.
હેડ. શું છે?
મને શું છે જમીન?
હે, બાળો પી ગયો છે તાર તાર મેં.
પીતો જ નહીં કાદી.
ભાઈ નહીં, હેડ.
હવ હડો ભજનમાં.
ભજનમાં આવી
ઓય રખડો છે રાતના ઊંડું યાર.
લે.
આ જમમ થાય છે લે. હડો ઉપાડી લઈ દો.
બસ હેડ. હું નહીં રહ્યો.
બિયાય છે આ તો ખૂબ.
ટાસ્ક કાઢાઈ ગયું છે.
ઢાઢવા છે શું?
હેડ.
એટલે
કોઈ દેખાડું છે ભુવા જોડે હરજે જોર આવે માતાનું છે લે.
ભૂવા ભૂવા કોઈને નહીં.
કોણ છે ભાઈ તમે?
હા.
અમાર ચમન ભાઈ કેમ કર્યા હે?
હું મોહાળું જન.
હે.
જન જન આજ ગોઠ નહીં આપણો.
તો
હલો ઉદયભાઈ.
શું છે?
હલો ભજનમાં.
કેમ મને ક્યાં લઈ દો?
હલો ભજનમાં. ભજનનું નામ લે તો પેલા
હા, ચમનિયા કોક થાય છે ભજનનું નામ લો.
હલો ભજનમાં.
હે.
હાલો એ હાલો કોણમાં નાટક કર્યા વગર.
આ ના બીવડાવી છે હડો કી. હાય અમાર ચમન ભાઈ પાસે ચમ આયા છે ને શું જોવે છે બોલો.
બોલો.
મારે લીલો મરચ જ ખાવો છે, બીજું કોઈ નહીં.
હા, અમાર ચમન ભાઈ પાસે.
લાય, શિખર લાય.
ચીકો લીલો મરચ.
આ તમે ક્યાંથી આયા હો?
હું આવ્યો મોહાળ જનથી, મોહાળમાં છી.
મોહળ? અરે છે જ્યાં તા મોહળમાં અહીંયા.
શી ખબર?
કે
આ ફરવાનો એનો પ્રોગ્રામ હતો. પણ હવે ખબર નહીં.
આ જોજો.
શું શું ચમ મને કપડે?
તમારે કોક વળગ્યું છે.
ચમન થો છો?
એમ તો હું પાછું ઉભા રહો.
તમારે જે જોવે માગો હમીરી.
એમ તો પછી હું આ જોવું આઠું.
મારે આઠ જીવ જોવી છે.
કાપડું તો મેલો નહીં.
મારે આઠ જીવ જોવી છે.
આઠ જીવ. આઠ જીવ તારા બાના લઈને આનો.
હા.
એટલે હાડો ભુવાજી બા પકડીને લઈ દો હાડો.
ભુવાજી.
ભુવાથી હું બિયાતો નહીં.
એ ભુવાજી ને બિયારા મારથી બિયાર.
હું ગમે તેવા ભુવાન સીધા દોર કાઢી નાખું છું એટલે.
છોડ કરી એટલે ઊંઘમાં છે, આ તો ઊંઘમાં હોય તો. લે.
લે હજી હું એક કરું.
લે.
હવે હોશમાં આવ્યો. અલ્યા બસ બસ, મરી જાય હવે. એક તો હુકી હળી ગયું છે. ઓન લઈ જાવું જ પડશે.
ક્યાં આગળ? તું ઓળખે ને ભૂ?
ભુવાજી ભાઈ. ઓએ, બાબા ટીલ્લુ નામ છે.
બાબા ટીલ્લુ.
ઓએ, ખતરનાક ભુવો છે.
ભુવાથી હું કોઈ દાડો નથી બિયાણો.
એક થાપ છોડશે.
એટલે હમણાં જોજો એક ધોલ ભરામ તારે.
અલ્યા ભુવા મારથી મોની જાય પણ હું ભુવાથી નહીં મોનું અલ્યા.
હે ભાઈ.
આ બેસ.
શું છે અલ્યા?
એ બેસ.
તે અપમાન કર્યું છે લ્યા.
બેહો બેહો.
તમે કોણ છો એ?
તો બેહો.
બાબા, મને મોહાઈનો જન્મ ગયો છે.
હે બાબા, બાબા, અમે ભજન જાતા હતા અને કોક વળગ્યું છે. જોજો વાસમાં જુઓ તમે.
અરે હું તો ખતરો જન વળગ્યો છે.
હવે બાબા, શું કરવું પડશે?
એટલે પાવળિયા, વેન નાખો.
હા. હવે વેન નાખીને શું કરું?
જમ.
તાર તમે આ ઘઉં તો દળાઈ દળાઈ રોટલી બનાવીને ખાઈ ગયા છો.
જમ. વેન ને નાખ.
લે નાખ હાલો.
તો ચલાવ ક્યાં છે?
ઈ તો તમને ના દેખાય.
તમે ના દેખો.
અર તમારે કોઈ દાડો સુખ નહીં આવે જેટલા કર્યા તમારે હારી છે.
હા.
એ એ
એ હાલો હાલો. છે છે.
છે ને?
એટલે હું આઠ જીવન લઈને જઈશ લ્યા.
એટલે આટલી ક્યાં વાત કરાય, એકેય નહીં મળે લ્યા.
એ
બાબા, એ શું કરો છો?
બસમાં નહીં બોલવાનું.
સારું.
આટલું કોક કરશે તો બીક લાગે છે મને તો.
તો આ!
હા.
એ ઓય બિયાવાનું નહીં હોય બાબા ટીલ્લુ.
લે તારા જીવન તો મંત્રી મેં મારી મુઠ્ઠી ભરેલા છે.
હા, હમણાં તો એ તમે યાર પકડો મત એને
એટલે પકડો.
આ હમણાં એક પાડો મિલ દે બા સાચી બાપ.
ખબર.
એટલે ગામના જીવ લઈને આવ્યો છું કહું છું.
એટલે ઉભો ના, ખાલી ઘડીક રે હવે તું હેન.
એટલે આવી ધોણા ડાળ્યું તો મેં ચીટલી ઉડાડી હતી.
એ ઊભું રે તું, ફૂંક માર, ફૂંક માર.
હું ફૂંક મારીશ તો તું આખો ઉડી જઈશ.
હા હા, હમણાં ખબર.
સાચી મેલે છે બા.
એ
હા હા હા, મળી જાય.
એ બાબુ, બાબા, શું છે?
એ બા, એ બાપા, એ બાપા, સાઈડમાં.
સાઈડમાં આવરા, સાઈડમાં આવરા, બીઓ મત, બે ઉભા રહો.
બાબા, શું છે?
શું છે બાબુ? હા.
મારા આઠ જીવ જોવે.
એ હે ભા ભા.
એ પાહા આવો.
એ બાપુ, અમે જાઓ.
અરે બેહો તમે હમણાં વળી બેસી જા, પાહા આવ તું. એ પાહા
અચ્છા કમ પઈ જાય.
ટીલું ટીલું.
પાહા, એ પાહા, પાહા આય તું.
એ બાબા, ઓમ ઓમ
એ પાહા, પાહા થોડો.
ઓમ બરોબર કોરી મોરી કુંડાળો કરજો આવે ની અંદર.
બસ.
ઉભા રહો, ખુરા મારું ગુંડારું કર.
એ બસ, તમે ચિંતા એ ગુંડાળું કર પાવળિયા.
એ બાપા.
એ હટ હટ.
તમે ચિંતા મત કરો, ખાલી ગુંડાળું કરવાનું.
કુંડાળામાં જતું રે. હવે નહીં કરે.
બસ.
બસ એટલું રાખ, બસ એટલું રાખ.
કુંડાલું મારું જમ કર્યું.
એ બસ, એ બસ એ.
ઠો સોડા ઠો. મારું કુંડાલું જમ કર્યું.
ઓમ સહા.
બાબા.
આ કરજો.
ઓમ સહા સહા. ઉભા રહો, એ ખાલી ઘડીક રહો તમે, ઘડીક રહો.
બાબા દેતો રાખજો, દેતો રાખજો.
એ આ મકાની, આ મકાની,
એ ફરવા જો, ફરવા જો.
બાપુ.
ઓમ સહા ઓમ સહા સહા.
આ મકાની. એ મોઢું.
દેતો ઓલો ગયો, હવે આર્યું આવશે અંદર.
ફૂંકો ફૂંકો ફૂંકો, તમે ફૂંકો.
અલ્યા બાપુ, કોક બીજું નીકળી ગયું.
બસ. ઓમ સહા સહા.
એ બાપુ, તમે વાંધો કોક કાઢજો.
બાપુ આ તો અંદર
હા, ઓમ કો દબડી લાવો, દબડી લાવો કોક.
દબડી આ લેબુ
બાપુ પણ
દબડી દબડી લેબુ.
તમારે.
હા હા, લેબુ હમણે.
એ ભુવા, એ ભુવા, મારા આઠ જીવા નકમું જાઉં.
અલ્યા, એકેય ના આનું એકેય.
શું એક ના લે?
લેબુની ઝાડે.
બાપુ દેતો ઓલો ગયો.
ઈ રેડી ઓલવાનું છે. તમે ઓય નહીં રહેતું હો. ઓથી બધી એક કે બારી ના જાતા પાછું.
બાપુ આ ચરવા લઈ દો.
તાર કોઠે મેલી ના હારો તો.
બાપુ, ચીડી જ નહીં દોડે.
બાપુ કદાચ તમે છો એટલી ઘણા અંદર નહીં આવતો, તમે જતા રહેશો તો આવશે નહીં.
ની આવે, તમે ખાલી આ તરવા હાથમાં રાખજો તો રેડી. હડ.
એ ક્યાં જાય છે? આઠ જીવાણ જા. એ એ
પંગાલી દેના, પંગાલી દેના. હા, પંગ હાતા તોડ પંગા. ખાલી 5 મિનિટમાં હમણાં વાય આવીને ઊભું રહી રહ્યું. ખાલી 5 મિનિટમાં. પંગા નહીં લેના, પંગા નહીં લેના, પંગા નહીં લેના. બાબા ટિલ્લુ પંગા નહીં લેના આયુ. ખાલી 5 મિનિટમાં જતું રહે. ઓમ હા. બાબા ટિલ્લુ, બાબા ટિલ્લુ, બાબા ટિલ્લુ, બાબા ટિલ્લુ, બાબા ટિલ્લુ.
બાપુ હાલો દેતો આગળ જતા રહે ને ઝાડ વાળા તાપવા થાય.
એ ચેડી મોરી જોઈને દાદો પગમાં
કેમ?
ચેડા ના તાકો.
લેબુ અને
મરશું.
એટલે મરચું નહીં, લેબુ અને કંકુ પડ્યું હોય ને, કલર, એમાં પગ ના મેલતા તમે,
કલર.
કેમ?
કે તમે જિંદગી ભર પછતાશો, જિંદગી ભર પછતાશો.
એ બાપુ એક વાત કહું, મારા એવું કોક ઉપર પગ આવી ગયો ને એ લીધે જ મને આશ્યું હતું બધું.
હા, તમે ઘડી કોઈ નો રહ્યો રાડી. ઓમ સહા ઓમ સહા ઓમ સહા. પછી દાદાની રડી.
બાપુ, હું તો ભાઈ માર હુઈ જઈશ, કરી જ નહીં જાઉં.
બાપુ, મેલવા આવશો?
હા, આઈશ આઈશ.
બાપુ, તમારે હાથના લાઈન રાખવો પડે, આ દેતવા હળગતો જ નહીં.
એની ચિંતા મત કરો તમે. ખાલી હમણાં ઘડીકમાં દીકરા હાથી ના હાલી એટલા ઘડીક કોઈ નહીં. હમણાં હાથી દીકરા હલાક છે દેખદું. ઓમ સહા, ઓમ સહા, ઓમ સહા.
ધુવાડા જ ને કરી દી.
અરે, આ તો હમણાં હાલો છે. આઈ હળજો તો.
જો હળગો.
ઓમ સહા, ઓમ સહા, ઓમ સહા, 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 સહા.
લે તમે તરવાર.
હા, હળી.
પોતળી બોત.
જુઓ.
ટાંગણે માંગણે.
એ તંગડે તમારો એ હોભળો તમે ત્રણ જણા.
ચમનિયા.
ઓ.
એ પાવળિયા.
પાવડર તો નહીં ખાવાનું.
પાવડર નહીં ખાવું.
પાવડર ભાઈ અમે શું કરવા ખાવા?
તમારા ગામમાં ગુંદરો છે?
હા. હો બાપુ.
છે?
હો.
બાપુ, ગુજરાતી નહીં તો બીક લાગે.
હા, બસ તો એ ગુંદરા હેઠી બેઠું છે.
એ બાપા.
એ ભૂખતો નહીં.
આયુ.
અલા, ઓય ના આવે, ઓય ના આવે.
પાછું આવશે.
ઓય ના આવે. તમારા ગામના ગુંદરે લેબુ પડ્યું છે.
બાપુ, એ નાશી આવે શેઠું.
ના, એ હોભળો.
ઓ બાપુ.
હવે પાવડર પટી ગયો છે.
ઓ બાપુ.
પણ પાવડર પટી એને પેલા જ
એક વાત કહું બાપુ, અમે નહીં લઈ આવેલા પાવડર. અમને મળતો જ નહીં કે આવે.
પાવડર પટેલો.
પૈસા કેટલા છે ઈ બોલો.
એ હોભળો, પાવડર પટેલો છે. જો પાવડર પડતે સુધી લેબુ તૂટી રહે અને તો આ માળા જો હાસી હાસી હલશે અને ના હલે ને તો એ પાછું એ કોટો મારવા આવશે પાછું.
એ કોટો તમારે જોવાનું.
એ અમાર જોવાનું, પણ ઓટો તો માર્યા વગર રહે જ નહીં. ઓમ સહા, ઓમ સહા.
બાપુ, માળા તો પડી પડી હલે છે.
હલે હલે.
ચમન ભાઈ.
એ
કુંડાળા બારી ના થાય.
એટલે આવા શું?
આયુ
બાપુ, બાપુ.
આયો ને, કેતો તો હજી નહીં તૂટ્યો, પટી ગયો છે આયો. એ એ એ આ તો મને કી રેત આ પટી ગયું છે હવે.
હા બાપુ.
એ, રેત લઈ આય. કોક કોક લઈ આવો.
બાપુ, બાપુ.
બાપુ.
એ લેબુ લઈ આવો, લે, લેબુ લઈ આવો.
બાપુ, લેબુ જ લાવ્યો છે આપણા બાબા.
પાવડર, પાવડર લઈ આવો, પાવડર.
પાવડર તો દિયોદરમાં આવે બાપુ.
ખાલી 24
બાપુ, દિયોદર લાવવું પડે, રાત તો ખુલ્લું ના હોય.
બાપુ, આટલો છે.
24 કલાકમાં તારી આપણે ત્રણેયના જીવ લઈ જતું.
આપણે પાંચ જણા છે.
એ પાવડિયા, એ પાવડિયા, તું તો કોક કર.
એટલે મને એટલે મને આવું ના પેલું શીખડાય પાવડે તું આટલા દાડા માં હારી રહ્યો તો મને કોઈ શીખવાડ્યું નહીં.
પાવડર ના કરતા પાવડિયો.
હે? તને કેવી ખબર પડી?
ભુવાજી પાવડિયા એટલે
આ તો ભુવા કરતા ગયેલી ને મોનો નહીં રહ્યો.
હલવાયા.
બાપડી રે બિયા તો.
એ પાવળિયા હલા.
એ બાપડી.
હાય. નેટ ગયું ને. એ પાવળિયા. પાવળિયા તમારે
એટલે ત્યાં હારું આ તને આવું કોને શીખડાવ્યું લ્યા?
બુવાજી.
ભુવોજી જ ન છું. હા, તું મારા હારે રહીને તો ગિલંદર વાળો થઈ ગયો છે હો. મારા કરતા વધારે આવડે છે તને તો.
અમને શીખડાવો કે?
કોક શીખડાવ.
આયુ બુવાજી. પાવડર પટી જવા આવ્યો છે.
પાવડર પટી જવા આવ્યો છે. હવે એક બીજાને મળી રહો, કદાચ આ તો મળો ના મળો.
બુવાજી. થોડી ઉડી
એ.
બુવાજી, તમે એમાં ભાઈ શું કર્યું?
આ શું થયું? એ નહીં મને.
પાવળિયા. એ ભાવો.
તું આ પકડ, આ તરવાલ પકડ. તમે ચડી ફરજો, તમે ચડી ફરજો, તઈને ચડી ફરજો. એ તું આમાં કાંઈ તમે ચડી આ તો મોરી ના તાકતા ને તમે જ્યાં.
બાપુ કેટલું દોડી કાવતરાથી બહુ વળી વતારે.
એ
જો પાવળિયા, પાવળિયા તો.
ચડી મત તાકો ને, ચડી મત તાકો. પાંચ મિનિટ ચડી ના રામ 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 રામ.
જીવાના.
એટલે કૂતરા ઘણા છે.
રામ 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 રામ.
એટલે ભોપા ક્યાં ગયા હતા?
ચમચે જ્યાં હતા એટલે?
ચે આવી રાતના તાર ક્યાં હતા?
ભૂતને કાઢવા દઉં ને તમે તમારે જગ્યાએ દો.
તો આટલા થરથરો રાશો ચમ?
એટલે ભૂતને કાઢતે થરથડવું પડે, થોડી ગાડી આવે છે.
કાઢવા આવે છે એમ ચે કાયદો વળગાડ.
એટલે એ ગાડી ના તમે એ પગ ના મિલતા આની મકા મત દો મારું હજી મોનો.
આ શું હોય વળી, અમારા ક્ષેત્રમાં તો વર રાખવા જવું પડે.
હું ભુવા જેવો ભુવો છું, તમને હજી મારી ખબર નથી.
હવે તમારું મોઢું હરખું નહીં, જો ભૂપા કરવા વાળા તમારે જીગર જોવે. એ રામ રામ આવે.
સોનાદાર જેવી ભુવાઓ મારા કોમ ના લાગે લ્યા.
ઓ ચમન ભાઈ, આટલી રાતના હોય શું કરો રાસો ઘરે?
મંજીરા.
મંજીરા ઘરે જો તમારું ડોશી બોલાવે રે મને કહેતા હતા.
લ્યા, ડોશીએ બોશીએ નું મોને યા નહીં લા.
એટલે મારું બેટું મને શું આટલી રાતનું આજ થઈ ગયું છે? નક્કી કોક વળી ગયું છે. પેલો ભોપો નહીં કાઢવા રહ્યો, થોડી ઉડ્યો ત્યાંમાં. એટલે શું છે તે હેડો ઘરે હવે, હેડો હું તમને લઈ જાઉં ઘરે.
લ્યા કરી જાય બીજા. આ મુહાળું ધન નહીં લ્યા.
શિવજન.
મુહાળું ધન.
અરે બાપ રે, તો વળગ છે જ નહીં કોઈ. હેડો ઘરે. એટલે શું થયું તું તમને?
અલ્યા હું હાથ જીવ લઈને જ જઈશ.
તો ભોપો નતા આયા તમને કાઢવા?
માણસના હાથ જીવ લઈને જ જઈશ ઓયથી જ.
મારો જીવ નહીં લેતા હો, એ મારો જીવ ના લેતા.
ઓયથી 10 મિનિટમાં હાજર ના હોવા દો તો હું ઓછી બુરું છું લ્યા.